પાંથાવાડા હાઈવે પર ગાયને બચાવવા જતા ફોર્ચ્યુન તેલના પાર્સલ ભરેલા ટ્રેલરે પલટી મારી, ડ્રાઈવરનો આબાદ બચાવ, જ્યારે ટ્રેલરમાં ભરેલા તેલના પાઉચ ફૂટી જતા ભારે નુકસાન. બનાસકાંઠાના રાજસ્થાન બોર્ડરને જોડતા પાંથાવાડા ગુંદરી હાઈવે પર અનેકવાર અકસ્માતોની ઘટના સર્જાતી હોય છે, ત્યારે આજે ફરી એકવાર અકસ્માતની ઘટના સામે આવી છે. ગાંધીધામથી બાલ વિકાસ અને પૌષ્ટિક વિભાગ, ઉત્તર પ્રદેશનો ફોર્ચ્યુન કંપનીના ખાદ્ય તેલના પાઉચના પાર્સલ ભરેલી ટેલર ગાડી બપોરના સમયે પાંથાવાડા ગુંદરી હાઈવે પરથી પૂરઝપાટે પ્રસાર થઈ રહી હતી. તે વખતે આરખી ગામની સીમ પાસે આવેલ ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ પાસે અચાનક હાઈવે પર ગાય આવી જતા ડ્રાઈવરે સમય સૂચકતા રાખી ગાયને બચાવવા જતા ટેલર પલટી ખાઈ ગઈ હતી. જોકે સદનસીબે ડ્રાઈવરનો આબાદ બચાવ થવા પામ્યો હતો, જ્યારે ટ્રેલરમાં ભરેલા તેલના પાઉચ ફૂટી જતા હાઈવે પર તેલના રેલમછેલ જોવા મળ્યા હતા અને ટેલર ગાડીને પણ ભારે નુકસાન થવાથી ગાડી ચાલકે જણાવ્યું હતું, જે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ કેમેરામાં કેદ થયાના વીડિયો પણ સામે આવ્યા છે. આ ઘટનાને લઈને પાંથાવાડા પોલીસે જાણ કરતા પાંથાવાડા પોલીસ ઘટના સ્થળે દોડી જઈ ટ્રાફિક જામ ન થાય તે માટે ટેલરને ખસેડવાને લઈને હાઈવે ખુલ્લો કરાવીને આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે.
मेरी गाड़ी गांधीधाम से भरी हुई थी, लखनऊ जा रही थी। तो भाई साहब, मेरा नाम नंदाराम जाट है और रास्ते में कोई गाय आ गई, उसकी वजह से मैंने उसको बचाने के चक्कर के अंदर गाड़ी को ऐसे बचाया तो गाड़ी पलटी मार गई मेरी और भारी नुकसान हो गया मेरे गाड़ी के अंदर भी और तेल पूरा डुल गया मेरा, बहुत तेल डुल गया सर। और पातवाड़ा गांव और पेट्रोल पंप, मेन पेट्रोल पंप के पास में।